Amreli જિલ્લાના ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી અને પોતાના ખેતરે વેચાણ કરી અને પ્રતિ વીઘે એક સિઝનનું 1 લાખથી વધુનું ઉત્પાદન મેળવી રહ્યા છે.
મારું નામ યોગેશભાઈ શાંતિભાઈ ઠાકર છે. રાજુલા રહું છું. આ દીપડિયાની હિમ છે અને અમારું 6-7 વીઘાનું કેળાનું વાવેતર છે અને ઉત્પાદન ક્વોલિટી બહુ સારી છે અમારી. મીઠાશે અને કીપિંગ ક્વોલિટી જે ટકવા જોઈએ ને કેળા, અંદર કોઈ જાતનો કાળો ડાઘ પણ નીકળતો નથી. તમે બજારમાંથી લો ને તો એવું બધું આવે. એટલે પ્રાકૃતિક છે, એટલે અમે 10 વર્ષથી અમારે ડીએપી કંઈ વાપર્યું નથી. એટલે અમારે ભાવના હિસાબે થોડો આ વખતે ડાઉન થયો. અમારો 2 વીઘા 1.5-2 લાખનો વીઘો તમારો હુજે છે, પણ આ વખતે ભાવના હિસાબે થોડુંક અમારે 80થી લાખ રૂપિયાનો વીઘો હુજ્યો છે, ભાવ નીચા હતા એટલે. પણ ડિમાન્ડ બહુ છે અમારે બજારમાં.
ક્વોલિટી
અમારા કેળા લોકો બહુ ઈચ્છે છે કે અમને તમારા કેળા મોકલાવો એમ. એટલે ક્વોલિટીને સ્વાદને હિસાબે બજારમાં ખૂબ ડિમાન્ડ છે એની.
કેમ સ્વાદ ને ક્વોલિટી શા કારણે આવે?
હા, એ જે પ્રાકૃતિક છે ને અને ડીએપી યુરિયા કોઈ દવા કેમિકલ વાપર્યું નથી, એટલે નકરું ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે, જીવામૃત છે, ઘન જીવામૃત છે, આવું પ્રાકૃતિક કર્યું છે ને. એટલે ફૂટ ફૂટના અળસ છે અમારા જમીન. તમે ગમે ત્યાં ગોડો ને તો ફૂટનું અળસિયું નીકળે. અળસિયું છે ને ખેડૂત મિત્ર છે અને એ 18 પ્રકારના તત્વો છોડને પૂરા પાડે છે. એટલે જે કંઈ મીઠાશ છે ને એ આવા પ્રાકૃતિકથી આવે છે, એટલે એમાં સ્વાદે સારો હોય અને ટકે પણ સારા. બીજા બધા કેળા બગડી જાય, કાળા થઈ જાય, પણ અમારા કેળા તમે સુરત મોકલો, અમદાવાદ મોકલો તો ત્યાંથી ડિમાન્ડ આવે કે તમારા કેળા મોકલો.
પ્રગતિશીલ ખેડૂતો હવે પ્રગતિના પંથે છે. પ્રાકૃતિક ખેતી કરી અને લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. એક નજરે આ સુકાઈ ગયેલો પાક લાગે છે, પરંતુ આ પ્રાકૃતિક ખેતીમાં તૈયાર થતા આ કેળા છે અને આ કેળાનો ડિમાન્ડ માર્કેટમાં ખૂબ જ છે. પ્રાકૃતિક ખેતીથી તૈયાર થતા કેળામાં મીઠાશ અને સ્વાદ ખૂબ જ સારો આવતો હોય છે અને જેને કારણે હાલ ખેડૂતોના ખેતરથી જ લોકો હવે ખરીદી કરતા થયા છે. ફેમિલી ફાર્મર પણ તૈયાર થયા છે અને હાલ આ રાજુલા તાલુકાના દીપડિયા ગામના પ્રગતિશીલ ખેડૂત છે કે જેઓ છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે, જેમાં ખાસ કરીને આ કેળાનો પાક છે અને તેઓએ એક સિઝનમાં 1 લાખ સુધીનું ઉત્પાદન મેળવ્યું છે. ચાલુ સિઝનમાં માર્કેટમાં ભાવ ડીમ હોવા છતાં પણ પોતાને સારા ભાવ મળ્યા છે. ગત વર્ષે તેઓને એક વીઘો 2 લાખ રૂપિયાનું ઉત્પાદન મળ્યું હતું.